આજના આદિવાસી સમાજના કુળદેવી યાહમોગી માતાના હીજારી પૂજનના કાર્યક્રમમાં અહીં ઉપસ્થિત આપણા વિસ્તારના સન્માન્ય આદરણીય ધારાસભ્ય શ્રી જયરામ ગામિતજી, તાપી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી એવા જાલમસિંહભાઈ, પૂર્વ તાપી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી એવા ભાઈશ્રી સાથે મંચસ્થ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, પૂર્વ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, કુકરમુંડા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, અલગ અલગ પક્ષના ઉપસ્થિત થયેલા તમામ પદાધિકારીઓ, સંગઠનના તમામ પદાધિકારીઓ અને અલગ અલગ ધર્મ સંપ્રદાયના અહીં ઉપસ્થિત વડીલ મુરબ્બીઓ, અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા આદિવાસી સમાજના બુદ્ધિજીવી હિત હિતેચ્છુ વડીલો, યુવાનો, માતા બહેનો, ભૂલકાઓ, સૌને મારા સેવા જહાર કરું છું, નમસ્કાર કરું છું, જય આદિવાસી કરું છું. મિત્રો, સૌ પ્રથમ આ કાર્યક્રમનું આયોજન ત્રણ વર્ષ પહેલા જ્યારે ઉમાન ખાતે હતું ત્યારે પણ આ કાર્યક્રમમાં અમે ભાગ લીધો હતો અને ખૂબ સારું કાર્યક્રમના ઉપદેશો હોય છે, સંદેશા હોય છે. મંચસ્થ ઘણા વડીલો ખૂબ સારી રીતે આપણને બધાને માર્ગદર્શન પૂરું પાડનાર છે. અમે તો હજુ શરૂઆત છે, તમારા જેવા મંચસ્થ વડીલો પરથી હજુ અમારે ઘણું શીખવાનું છે. ત્યારે વધારે વિશેષ તો નથી કહેતા, પણ જ્યારથી જાણીએ છીએ, જોયું છે તો ચોક્કસ બે વાત કરવાનું મન થાય છે. મિત્રો, અત્યાર સુધી અમે જોતા હતા ખૂબ સારી રીતે આરતી થઈ, ખૂબ સારી રીતે પૂજા અર્ચના થઈ અને પૂજા અર્ચના દરમિયાન અમે પૂજારા જે હતા એ દાદાને અમે સાંભળતા હતા. દાદાએ એમની પૂજા વિધિમાં એમની જે વક્તવ્ય હતું એમાં વાત ફરી ફરીને એક જ મૂકતા હતા કે આપણે બધા પ્રકૃતિ સાથે જોડાયેલા, પ્રકૃતિને પૂજનારા છે. ભગવાન જેને આપણે ભ એટલે ભૂમિ કહીએ છીએ, જેના પર આપણે આજે પણ અહીંયા બેઠા છે, ઊભા છે, જેના વગર આપણે જીવી નથી શકતા, એ ભૂમિને ચીરીને આપણે પાક પકવીને, અનાજ પકવીને જમીએ છીએ. ભૂમિ. ગ એટલે ગગન, જેમાં સૂર્ય આવે, ચંદ્ર આવે, તારાઓ આવે, વાદળો આવે, આખું વાયુમંડળ આવે, એક ગગન.
વા એટલે વાયુ. આપણે બધા જાણીએ છીએ કે શ્વાસો શ્વાસમાં હવા વગર આપણે જીવી નથી શકતા. અને ન એટલે નીર, આપણે પાણી વગર જીવી નથી શકતા. એ ભગવાનની પૂજા કરનારા, પ્રકૃતિ સાથે રહેનારા, પ્રકૃતિને પૂજનારા એટલે આપણે આદિવાસી. આદિવાસી સમાજની સંસ્કૃતિ અને સભ્યતા. સાથીઓ, આદિવાસી આદિ અનાદિકાળથી આ ધરતી પર વસનારો આદિવાસી સમાજ છે. એની સભ્યતા અને સંસ્કૃતિની વાતો, એમના અવશેષો સિંધુ ખીણની સંસ્કૃતિના ઇતિહાસમાં જોવા મળે છે. મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિના ઇતિહાસમાં જોવા મળે છે. આદિવાસી સમાજનો ઇતિહાસ એ ગૌરવશાળી છે. રામાયણ પણ આપણે વાંચીશું, જેમાં શબરી ભીલ જેનો ઉલ્લેખ થાય છે એ આપણા પૂર્વજ હતા. હનુમાનનો ઉલ્લેખ થાય છે, હનુમાન દાદા આપણા પૂર્વજ હતા. નિષાદનો ઉલ્લેખ થાય છે, આપણા પૂર્વજ હતા. એવી જ રીતના મહાભારતની વાત આવે, જ્યાં એકલવ્યની વાત થાય છે, એ એકલવ્ય આદિવાસીઓના પૂર્વજ હતા. એવી જ રીતના તમે રાજા મહારાજાઓના ઇતિહાસ વાંચશો, એમાં પણ આદિવાસીઓનો જિક્ર કરવામાં આવ્યો છે. ત્યારે સંસ્કૃતિ, ઇતિહાસ આપણો ગૌરવશાળી છે, પણ આપણી ફરજ બને છે કે આપણી સભ્યતા, આપણી સંસ્કૃતિ, આપણો ઇતિહાસ આપણે સાચવીને ચાલવું પડશે. અહીંયા હમણાં ટૂંક સમયમાં જ બાળકોએ ખૂબ સારી રીતના એક આદિવાસી નૃત્ય કર્યું, ગીત ગાયું. મેં બાળકોને ખૂબ જ ધ્યાનપૂર્વક જોયા. નાના નાના ભૂલકાઓ હતા, નાના બાળકો હતા, એમણે ધોતી ને કફની પહેરી છે. નાની દીકરીઓ હતી, એણે આદિવાસી પહેરવેશ પહેર્યા છે. એમના આભૂષણો તમે જોઈ લો, એમનો પહેરવેશ જોઈ લો, કેટલા સરસ લાગે છે. એ આપણો પોશાક છે, એ આપણા આભૂષણો છે, એ આપણા ગીતોના બોલ છે, એ આપણું સંગીત છે, એ આપણા વાજિંત્રો છે. એને આપણે ક્યારે ભૂલવાનું નહીં જોઈએ. મિત્રો, આદિવાસી સમાજની જન્મની વિધિ છઠ્ઠી તરીકે આપણે છ દિવસે પૂજીએ છીએ. એવી રીતના લગ્નની વિધિ હોય તો આપણે સૂર્ય, ચંદ્ર અને ઝાડને આગળ રાખીને એની લગ્ન વિધિ કરીએ છીએ, એને પૂજીએ છીએ. એવી જ રીતના મરણની વિધિ છે. આ વિધિ આપણા રિવાજો, આપણી પરંપરાઓ, આપણી રૂઢિઓ, આપણી અસ્મિતા, આપણી સંસ્કૃતિ એ આપણે જાળવવું પડશે. અગર આપણે નહીં જાળવીશું તો તમને તો ખબર છે, આજે પણ આપણે દાખલાઓ કઢાવવા માટે જઈએ છીએ કે ભાઈ અમને જાતિનો દાખલો આપો, આપણે ત્રણ ત્રણ પેઢીના પુરાવા રજૂ કરવા પડે છે. જે દિવસે આ સંસ્કૃતિને સભ્યતા આપણે ભૂલી જઈશું એ દિવસે આદિવાસી તરીકે પણ મટી જઈશું.
મારી નજરમાં આપણા યામોગી માતાજી, જેને આપણે કણી કંસારી કહીએ છીએ, એટલા માટે હું મારું વ્યક્તિગત હું એને એટલું બધું માન સન્માન આપું છું. દરેક ધર્મમાં આપણે શ્રદ્ધા હોય છે, આસ્થા હોય છે, દરેક લોકોને માનીએ છીએ, પોતપોતાના આરાધ્યના દેવોને માનીએ છીએ, પણ હું કડી કંસારી માતાને એટલા માટે વધારે માનું છું કે માતાજી જે એનો સંદેશો આપે છે, માતાજીને એનું ચિત્ર તમે જોજો, એના ફોટા તમે જોજો, એમની મૂર્તિ જોજો. માતાજી જ્યાં આપણા દેવમોગરા ખાતે જે ઊભા છે, અનાજમાં ઊભા છે, અનાજમાં ઊભા છે, જેને આપણે અમારી ભાષામાં અમે મોઠી કહીએ છીએ, મોઠીમાં ઊભા છે અને બધાને કણી આપે છે. એના હાથમાં કણી છે, માતાજીના હાથમાં કણી છે કે તમે કણી લઈ જાઓ, તમે ધરતી માતાને ચીરીને વાવો, એમાંથી અનાજ પકવો અને તમે જીવો. દાણામાંથી હજારો દાણા, હજારો અનાજ પકવીને તમારું પેટનું ભરણ પોષણ કરો, તમારા પરિવારનું પાલન કરો. એ સંદેશો આપણા માતાજી આપે છે. એટલા માટે અમારા માટે માતાજી ખૂબ મહાન છે. માત્ર માતાજી એના પરથી એમના ઉપદેશો આપણે લેવા પડશે. અનાજના કણી હાથમાં છે ત્યારે આ માતાજી એ આપણો ગૌરવશાળી ઇતિહાસ છે, એ માતાજીનો ઇતિહાસ છે. તમને અમારા મંચસ્થ આગેવાનો તમને વિગતવાર કહે છે, પણ એ આપણે ભૂલવું નહીં જોઈએ. હમણાં જ પ્રતાપ દાદાએ કીધું, તમે થોડીક વાર થોભો, ઉતાવળ ના કરો. એ આપણે થોડું ધીરજ ધૈર્ય સાથે થોભવું પડશે, જાણવું પડશે. ઘણા વક્તાઓ આપણને સારું માર્ગદર્શન આપશે, અમે પણ નથી કંઈ જાણતા. આવા પ્રોગ્રામોમાં બેસીએ એટલે સાથી વડીલો નાનું મોટું માર્ગદર્શન આપે, જાણીએ એટલે પછી આપણો ઇતિહાસ ઇતિહાસ ખબર પડે. ત્યારે ચોક્કસ હું તમામ યુવાનો, વડીલો, માતા બહેનોને હું વિનંતી કરીશ કે થોડો સમય ધૈર્ય રાખીને બેસજો, બધાને સાંભળજો. ખૂબ સારું આમાંથી જાણવા મળશે. આપણો ઇતિહાસ અહીંયા ઉજાગર થશે ત્યારે આવનારા સમયમાં આવનારી પેઢી આપણો ઇતિહાસ સાચવે એ પ્રયાસો તમારે ને અમારે બધાએ, જે પણ લોકો જે પણ સ્થાનમાં છે, જે પણ હોદ્દા પર છે, ઘણા અહીંયા નોકરિયાત વર્ગના સાથીઓ છે, ઘણા અલગ અલગ રાજકીય પક્ષના પદાધિકારીઓ છે, ઘણા ચૂંટાયેલા પદાધિકારીઓ છે, ઘણા ધર્મ સંપ્રદાયના અહીંયા વડીલો બેઠા છે, ઘણા સંગઠનના પદાધિકારીઓ બેઠા છે. જે પણ લોકો જ્યાં પણ છે ત્યાં રહીને પોતાની પ્રયાસો એમણે કરવાના છે. આપણી સંસ્કૃતિ આપણે કઈ રીતના બચાવીએ તો જ આવનારા દિવસોમાં આપણે બધા બચી શકીશું. ત્યારે આયોજન કરતા આયોજન કરનાર તમામ ટીમને હું અભિનંદન આપું છું. ખૂબ સારું આયોજન કર્યું છે. પણ જે રીતના પ્રતાપ દાદાએ કીધું કે જ્યાં સાચી વાત કહેવાની હોય, સાચું સાંભળવાનું હોય, તો આપણા લોકો અડધા કલાકમાં કંટાળીને ઊભા થઈને નીકળી જાય. પણ અહીંયા જ કોઈ બેન્ડ આવી જાય કે કોઈ સોંગડિયા પાર્ટી ચાલુ થઈ જાય તો સવારે પાંચ વાગે બી કહેશે કે ભાઈ તમે ચાલુ રાખો, અમારે હજુ જોવું છે, હજુ સાંભળવું છે, હજુ નાચવું છે. ત્યારે તમારી શક્તિનો ઉપયોગ કઈ દિશામાં કરવાનો છે એ પણ આપણે નક્કી કરવું પડશે. શક્તિનો ઉપયોગ આવનારા દિવસોમાં પોતાના પરિવારને સ્વનિર્ભર બનાવવા માટે, પોતાના જીવનને, પોતાના જીવનની કારકિર્દી બનાવવા માટે અને જ્યાં પણ જરૂર લાગે પોતાનું ગામ, પોતાનો સમાજ કે પોતાના દેશના ઉપયોગ માટે આપણે બધા એ દિશા તરફ રહેવું પડશે. આજના આ કાર્યક્રમમાં અમને આમંત્રણ આપ્યું, અમે અહીં આવ્યા ત્યારે અમને સન્માન આપ્યું, અમારું સ્વાગત કર્યું અને મંચસ્થ ઘણા આગેવાનો ખૂબ સારું બોલે એવા છે, પણ અમારે એક સામાજિક દુઃખદ કારણ બનેલ હોવાથી અમે રજા લેવાના છે, ત્યારે અમને સૌપ્રથમ બોલવાની તક આપી છે બદલ તમામ આયોજક મિત્રોનો અને મંચસ્થ તમામ વડીલો આગેવાનોનો હું આભાર માનીને વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.